ખરેખર તો આખા ભારત વર્ષ માટે બહુ જ મોટી ખોટ છે અને જેટલા ઉમદા ગાયક એટલા જ ઉમદા વ્યક્તિત્વ પંકજભાઈ અને મારા માટે તો હું વાત કરું તો એમણે મને તો ખૂબ સપોર્ટ કર્યો છે અને હું એમનો સાક્ષી છું કે એમણે ઘણા બધા સેવાકીય કાર્યો પણ કરેલા છે હજારો નામનો એક ફેસ્ટિવલ દર વર્ષે કરતા હોય છે અને એ ફેસ્ટિવલમાં જે કંઈ પણ પૈસા આવે એ બધું જ કેન્સર પીડિત લોકો માટે એવા અનેકો અનેક સેવાકીય કાર્યો અમે કરેલા છે અને એટલા હંબલ વ્યક્તિત્વ અત્યારે મળવા બહુ મુશ્કેલ છે મારા જેવા કલાકારને નવા નવા ઉભરતા કલાકારોને પ્લેટફોર્મ આપવા માટે નામનો એક આખો પ્લેટફોર્મ એમણે તૈયાર કર્યો અને બધા જ કલાકારો અનુપ જલોટાજી રેખા ભારદ્વાજી તરત અજીતજી બધા ભેગા મળી અને એમણે આ એક અભિગમ શરૂ કર્યો કે જે નવા નવા જે કલાકારો આવી રહ્યા છે તો એમને આપણે કેવી રીતે આગળ લાવી શકીએ તો આવા જે ઉમદા ગાયક તો ખરા જ સાથે સાથે આવા ઉમદા વ્યક્તિત્વ મળવા બહુ મુશ્કેલ છે ઘણી બધી એવી યાદો છે કારણ કે હું તો છેલ્લા પંદર વર્ષથી એમની સાથે એકદમ નજીકથી જોડાયેલો એમના પરિવાર સાથે હું જોડાયેલો છું અને મારું જ્યારે પહેલું આલ્બમ મેં તેવી ખુશબુ નામનો જ્યારે મેં આલ્બમ લોન્ચ કરવાનું ફર્સ્ટ ટાઈમ મા સરસ્વતી લતાજીના આશીર્વાદ લેવા ગયો અને પૂજ્ય મોરારી બાપુજીના હાથે એનું લોન્ચિંગ કરવાનું હતું અને પંકજભાઈને મેં વાત કરીને કે આવી રીતે મારું પહેલું આલ્બમ ગઝલનું હું કરી રહ્યો છું તો એમણે એટલા જ રાજી થઈને મને કીધું કે ના હું જરૂરથી આ તારા આલ્બમમાં લોન્ચિંગમાં મળીશ અને એ આવ્યા અને બાપુજીની સાથે અમે મારું આલ્બમ લોન્ચ કર્યું એના પછી તો અમે અનેક વખત મેં એમની સાથે સ્ટેજ શેર કર્યા છે અને એમની સાથે ઘણા બધા શોઝમાં અને ઘણી એવી ઇવેન્ટ્સમાં અમે સાથે ભેગા મળ્યા છીએ એક પરિવાર જેવો નાતો મને એકદમ બહુ જ પ્રેમથી મને રાખતા મને મારી જે કંઈ પણ મને ગાતા આવડે છે મારી ગાયકીને બહુ જ બિરદાવતા અને જ્યારે પણ કંઈ પણ વસ્તુ મારી હું એમને મોકલું મારી સાથે ફોન ફોનમાં વાત થાય અને હું જ્યારે પણ કંઈક એમને ગાયને મોકલો ત્યારે એટલે બહુ જ એપ્રિશિએટ કરે બહુ જ મને આશીર્વાદ આપ્યા મને લાગે છે એમને પદ્મશ્રી એવોર્ડ મળ્યો પણ કલાકાર માટે તો હું એવું માનું છું કે એ એટલા ઊંચા દરજાના આર્ટિસ્ટ હતા કે એમને તો જેટલા બી એવોર્ડ આપી એમને એટલા ઓછા પડે કારણ કે એમણે છે જે ન્યૂ જનરેશન છે એમને ગઝલ શું કહેવાય ગઝલને સાંભળતા કર્યા નવી જનરેશન છે એમને ગઝલની જ્યારે ખબર નહોતી ત્યારે એમણે ગઝલ નવી જનરેશન સુધી પહોંચાડી અને લોકોને જે યંગસ્ટર્સ લોકોને ગઝલ સાંભળતા કર્યા એમણે અને એમનું બહુ મોટું યોગદાન છે યંગસ્ટર્સ ને ગઝલ સુધી પહોંચાડવાનું એમની ઘણી બધી રચનાઓ એમની ખાસ તો એમની જે ચિઠ્ઠી ચિઠીઆ પછી ના કજરી ઘણા બધા પૂર્વનો જોયો પૂર્વનો જોયું પશ્ચિમનો જોયું સતત એમણે એક ફિલ્મમાં ઘણા વર્ષો પહેલા એમણે ગઝલો ગાયેલી ફિલ્મની ગઝલો પણ એટલી ગાયેલી અને એ એકમાત્ર એવા કલાકાર હતા જેમને પ્રાઇવેટ આલ્બમોમાં એમનું નામ પ્રાઇવેટ આલ્બમ થકી લોકો સુધી ગઝલો ખૂબ પહોંચાડી અને એક સમય એવું લાગતું હતું કે બોલિવૂડમાં તમે ગાઓ એટલે તમારું નામ થાય પણ પંકજભાઈએ પોતાના પ્રાઇવેટ આલ્બમો થકી એમણે આખી દુનિયા સુધી પોતાની રચનાઓ અને પોતાના ગઝલો રચનાઓ પહોંચાડી અને યંગસ્ટર્સ લોકોએ એને એપ્રિશિએટ કર્યું એક મેં એમની જે પેલી ગઝલ મેં સાંભળી એમ તમને સાંભળી ઘણા વર્ષો પહેલા હું ત્યારે એમની બહુ ગાતો આ હે જિન કે કરે બહો તે હે વો બળે ખુશ નસીબ